નવરાત્રીનો પર્વ પૂર્ણ થતાં દિવાળીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દિવાળી પૂર્વે પ્રજાપતિ પરિવારો દ્વારા પરંપરાગત માટીના કોડિયા બનાવવાની શરૂઆત કરવામાં આવતી હોય છે. જ્યારે અમાસના દિવસે ઉજવાતા દિવાળીમાં ભગવાન રામના આગમનને લઈને લોકો ઘરે ઘરે માટીમાંથી બનાવેલ કોડિયામાં દીવા પ્રગટાવતા હોય છે. તેવામાં અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના લીલછા અને મલાસા ગામના પ્રજાપતિ પરિવારો પેઢી દર પેઢી માટીમાંથી બનાવેલ માટીના કોડિયા બનાવતા હોય છે. ત્યારે ચાલુ વર્ષે પણ પ્રજાપતિ પરિવારોએ માટીમાંથી બનાવેલ માટીના કોડિયા બનાવવાનું શરૂ કરી દીધું છે. માટીના કોડિયા તૈયાર કર્યા બાદ તેનું ગુજરાત સહિત આસપાસના રાજ્યોમાં અને વધુ માંગ રહેતી હોય છે. તેમાં અને ઘણા લોકોની મહેનત લાગેલી હોય છે. તેમ છતાં ટેકનોલોજી યુગમાં લોકોના પોતાની પરંપરા ભૂલીને ચાઇનીઝ લાઇટિંગ અને મીણબત્તી જેવા વિકલ્પો અપનાવી રહ્યા હોતા હોય છે.
પ્રજાપતિ ભાઈઓ છે, દીવડાઓ, માટલાઓ બનાવે છે, માટીના વાસણો બનાવે છે. દિવાળીના પર્વે દરેક પ્રજાપતિ ભાઈઓ દીવડાઓ બનાવીને આખા ગુજરાતના ગામો ગામોમાં આપે છે. ગુજરાત સિવાય બાજુના રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ દરેક ગામમાં દીવડાઓ પહોંચે છે અને પ્રજાપતિ ભાઈઓ ઘરે ઘરે જઈને પણ દીવડા મેકે છે.
અમે અત્યારે પ્રજાપતિ છીએ. અમારો વ્યવસાય માટીકામ છે અને માટીકામની અંદર કોડિયા, કુલડ, અમે દશેરાથી કુલડ કોડિયા શરૂઆત કરીએ છીએ. દિવાળી ટાઈમે આજુબાજુના ગામડે ઘરે ઘરે પહોંચાડીએ છીએ અને અમારું ગુજારણ ચલાવીએ છીએ. તો વિદેશની વસ્તુ જે કોડિયા કુલડ બહારથી આવે છે ઓનલાઈન, એના ઉપર પ્રતિ